મિત્રો, વિજય રૂપાણી જીવતા છે એમ લોકો કહી રહ્યા છે ને વિજય રૂપાણી બચી ગયા છે. જે Ahmedabadમાં પ્લેન ક્રેશ થયું તેમાં વિજય રૂપાણી હતા, પણ વિજય રૂપાણી બચી ગયા છે એમ કહી રહ્યા છે લોકો. પણ મિત્રો, તમને ખબર જ છે વિજય રૂપાણી બચ્યા નથી. પણ મિત્રો, અત્યારે ઘણા બધા વિડીયો એવા વાયરલ થઈ રહ્યા છે કે વિજય રૂપાણી બચી ગયા છે, તે જીવતા છે, તે મરી નથી ગયા, એટલે કે તે તેમનો સ્વર્ગવાસ નથી થયો, પણ તે જીવતા છે અને સરકાર છુપાવવાની કોશિશ કરી રહી છે. વિજય રૂપાણી જીવતા છે, પણ સરકાર એવું દેખાડે છે કે વિજય રૂપાણી મરી ગયા છે. અત્યારે આવા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે તે ખોટી વાત છે. અત્યારે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે તદ્દન ખોટા છે. વિજય રૂપાણીનું અવસાન થઈ ગયું છે. મિત્રો, બધા એમ કહેતા, ઘણા લોકો એમ કહે છે વિડીયોમાં કે વિજય રૂપાણી બચી ગયા છે અને સરકાર છુપાવવાની કોશિશ કરે છે. તે જે પ્લેન Ahmedabadમાં ક્રેશ થયું ને તેમાં વિજય રૂપાણી હતા. અને મિત્રો, આવા વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે વિજય રૂપાણી જીવતા છે એમ પણ ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, પણ તે સાવ ખોટી વાત છે. અત્યારે વિજય રૂપાણી આપણી વચ્ચે નથી, તેમનું અવસાન થઈ ગયું છે અને ઘણા બધા ખોટા વિડીયો બનાવે છે કે વિજય રૂપાણી જીવતા છે એવા વિડીયો વાયરલ કરી રહ્યા છે, પણ તે તદ્દન ખોટી વાત છે. વિજય રૂપાણી પ્લેન ક્રેશમાં તેમનું અવસાન થઈ ગયું છે અને આજ તેમની અંતિમ યાત્રા પણ છે. તો મિત્રો, આવા વિડીયો કોઈને ખોટા વિડીયો હોય તો તેમાં ધ્યાન દેવું નહીં. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા વિડીયો જોવા માટે.